વઘારના થળિયાનું નોમું રાખ્યું દેરા. આવો, આવો, મારી અખત તમે રોમ આવો. માં તંદાળ તારા ઘેર વેળા નથી, મારા ઘેર વેળા નથી માં. એ લેપણની ઓહરીઓના પતરોવાળા ઘરની દીએ, ઓ મારી માઢુડી તતણ માળના મેલ બનાયા. મારી નરેશ ભુવાની લાડવાઈ મોડવ ગઢમો મોડવ માલો. એ વઘારના થળિયાનું નોમ રાખ્યું, ઓ મારી લેબડાના થળિયા બેહનારી આવો. માઈક બનાવજે.
હવનું મારી શીખો તો દો વખતના રોમ રોમ છે. તે બહુ વપડીને હપાળ આવી છે જયેશ. તે ધણીને આલ્યું છે. આ મહેનતનું આલ્યું છે. અને એની મહેનતનું ફળ છે આવું. તે ગોમ છોડીને નીકળ્યા છે એટલે એવાનો વખો છે એટલો તો એવાને જ ખબર છે. આજ એવાને જ ખબર છે કે ઘર છોડી જે નીકળો, જે મજૂરી કરે એને ખબર હોય કે મજૂરી કરે કેટલા તોલે મણ થાય. તે આ તો જૂનું ઘર તો જૂનો દાડો તો જૂનું એનું થડું હતું. ત્યાં તો કલશરી નીચે ખોડા લીધા છે. તે રી આલા તો ધણી વાપરે છે. તે આવું ને આવું આ મહેલામાં હવાએ બનતું રહું હું ગામની માતા કહું છું. શ્યામ કે નીતિનું છે અને દેવનું કદાચ કમાણેલું છે અને ભાઈનું મહેનતનું જય છે. તે આ ઉમરડ સજ્જુને જહાન એવું હું માતા કહું છું. સગા પેઢીઓની છે અને વર્ષોથી ડોહા પૂજવા લાયેલા જેવી તેવી માતાએ નહીં. તે દુઃખમાં હોય શું ખાલ્યું છે? દુઃખમાં શું ખાલ્યું છે? આ જે દાડા કદાચ જણો જણો રખડતી હતી માતા અને ઓળખતું નતું, તાણ કદાચ માણસો તમે ઓળખી છે. અને આવડાવડા મઢ કદાચ તમારી મજૂરીના બનાવેલા છે. આ જે જેની પૂર્ણનું છે અને પેઢીનું તો જે જેમાં કદી ખોમી પડી નહીં, પડશે નહીં.
કદાચ સત કદાચ જહને સત કદી આ કાઢશે નહીં માતા. આવું મારું વઘાની જો વખત માતાનું કહેવું છે.
હાપ જતા રહ્યા, હાપના લીહોટા રહી ગયા ડેરા. ગઈડિયા જતા રહ્યા, તારા ગયો હોનાનો રતન મેલતા ગયા. ઓ મારી દૂધના બાજરી આવો. મારા ખરા વખાના ભાગીદાર, મારી મોમાના મોહાળ બનનારી આવો.
તમારો વઘાની માતા કોઈ જાય આ ઝાલી છે ને તે તારું સપનું કદાચ હજી છે એટલું પૂરું પાડી દે. આવું મોગાની જવું વખત આશી આપી મધુરી નીતિથી કરજો, વિશ્વાસથી કરજો અને દેવને આગળ કરી કરજો. તો આ મોઢવ 50 આવીને આવશે રે, એવું મારું જવું વખત માતાનું કહેવું છે. આ તો અવસર કદાચ ધણી હલવા આવ્યો છે, ગોમ છોડીને આટલો બેઠો છે, એના મહેલમાં બેઠો છે, બાપ દાદાની ભૂમિકામાં બેઠો છે, એટલે એને દુઃખ નહીં, આ તો સુખ લઈને ઘેર આવ્યો છે. ગોમ છોડી જાય તો બધા દુઃખ લઈને ગયા છે, પણ આ સુખ લઈને આવ્યા છે. તે સુખની વેળાએ કદાચ હલવા બેઠા છે, કદાચ એવા અવસરે કદાચ ખોમીને હું ઉઘાડી જવું વખત માતા જયેશ કરું છું. એ આ વડો કદાચ ફૂલ છે એ હોનાનો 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 ભાઈ તે શ્યામ કે મહેનતનો છે અને દીવાનો છે અને ધણીનો બધો ટોપાનો છે, પેલા તો મજા જ કહેવાની હોય. અને પકડી રાખશો તો તમારી પેઢી તો તમારું ઘર છે, તો તમે હોના મેલે ને હોના મેલશે નહીં.
ના થાય દસ.
જય બધા નીકળ્યા, બધા ગોમ છોડી છોડી નીકળ્યા, ઈવાને સુખ મળ્યો છે. હા, ઈવાને સુખ મળ્યો છે, જેને ઘર છોડ્યો અને બહાર નીકળ્યા એને સુખ મળ્યો છે. આવું જય મુગાની માતા કહું છું.
કે માય તો જેને ભાદરવાના મોતરા ચિત્રાના તાપ વેઠ્યા વઈ, ઇન તારા જેવા દેવનો ઓર તો આવ દેરા. હમણો મારા બાપની માતા આવશે, મારા ઘરની વેળા લાવશે. પણ ફરતો ફરતો ફાગણ લાવતો, તારા જેવું દેરું લાવ દેરા. એ મારી વઘારના દેવો મોરે મારી આવો.
આ તો જય સૌ કરે જય ભાઈ બનાયા. એ શ્યામ કચરા કુવાઈનું હું આવી દાડા હું જોગણી સાથે સાથે મળી અને દુઃખની દશા હતી. એ દાડો હું વગાની જવો કરી દાડો ઘેર બેઠી કીધું છે, એક દાડો દાડો આપણો આવશે, આવશે, આવશે ભાઈ. તો 13-14 વાર મારી બોલી હું આ એ દાડા સમય કદાચ હાસ્યો અને દેવને કદાચ મારું બોલી પાડ્યું છે અને તમારી નીતિ હતી, તમારા દુઃખ હતું, એ દુઃખના દાડા કદાચ સુખ મળ્યું છે. એવું આ ધણીને એવો જ દાડો છે. એ દાડા હું ગાડી જવો કે એવું કહું છું, આ જે બેઠું છે, જે મેદની આવી છે, જે કદાચ વાહમાં બેઠી છે, વાહે કદાચ તમારા ફૂલ છે તો મજા આવશે. અને ભેગા મળીને કરતા રહો તો અવસર વાળી કદાચ ઉના ના થાય. આ બધા વિશ્વના અવસર છે, શ્રદ્ધાના અવસર છે, કોમના અવસર છે. જે પૂછવું હોય હવના ઘેર પૂછવાની મજા આવે, વાના થોડા મજા થાય. કશામ ધણી હરખથી હાલવા આવ્યો છે. વેળામાં આગુ પાછું તારે ધણીનું મન ઉઠ તો હું અવસર હાલવા ગયો તો મારા ઘેર આવી વાત આવી. અને આ તો સુખનો દાડો છે અને સુખના દાડા સુખની વાતો જ હોય અને મજાના દાડા મજાની જ વાતો હોય. ભૂલ ચૂક કદાચ મોડા કહે કે ખૂણા બેહીને કહેવાય, કોઈ ગામમાં કહેવાય નહીં. આવું મારું વગાડી જવું કેવું પડે, આવું માતા કહું જાય એ જાય. હું તો કદાચ મામાની માતા થઈ આવું અને માતાએ કદાચ એવું કીધું કે જય કદાચ મારા ભણાયેલા જગતમાં કદી ભણાવ કમી નહીં મેળવું. તું જીવન તારી પેઢીએ કદાચ એવું વખત જવું માતા કદાચ ભણા વારે વળવાળી માતા છું અને હું ચોપડી કદાચ બોલી બીજું બોલી નહીં, બોલતી નહીં. તે હું જવું વખત માતા આવી છું અને આજે મારા જય માતા છે. એટલે વગડી નીવટે તમારે જવાન ના રહે અને આ વગડી કદાચ ખમી ના જાય કે હું મજા કહું છું. હું મારા જવો વખતના આશીર્વાદ હવ આવ્યા છે. હું મારા જતા રામ રામ છે. મજા.
એ મારી.